નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે All Over Job Officialમાં. અહીં તમને મળશે નવી નવી સરકારી નોકરીની ભરતી, વિવિધ યોજનાઓની સંપૂર્ણ માહિતી, એ પણ એકદમ સરળ અને ગુજરાતી ભાષામાં. જો તમારું સપનું છે સરકારી નોકરી મેળવવાનું કે સરકારી સહાય યોજનાનો લાભ લેવાનો, તો તમે સાચી જગ્યા પર છો. ચાલો તો શરૂ કરીએ આજની અપડેટ વિશે અને સમજી લઈએ આજની ભરતી વિશે વિગતવાર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ Bank of Maharashtra generalist officer 2025 recruitment ભરતી બહાર પાડવામાં આવેલ છે. એ ભરતી વિશેની વિદ્યાર્થી મિત્રો આપણે આજે વાત કરવાના છીએ. તો બેંક ઓફ બરોડા મહારાષ્ટ્રે પ્રોજેક્ટ વર્ષ 2025-26 માટે સ્કેલ 2 જનરલિસ્ટ ઓફિસરની ખાલી જગ્યાઓ માટે ભરતી સૂચના બહાર પાડી છે. આ અનુભવી બેન્કિંગ વ્યવસાયિક માટે અગ્રણી જાહેર ક્ષેત્રની બેંકમાં જોડાવાની એક મહત્વપૂર્ણ તક રજૂ કરે છે. ભારતભરમાં બેંક ઓફ મહારાષ્ટ્રની શાખાઓ વ્યાપક નેટવર્કમાં નેતૃત્વની ભૂમિકાઓ મેળવતા માંગતા પ્રેરિત વ્યક્તિઓ માટે કુલ 500 કાયમી જગ્યાઓ પર ઉપલબ્ધ ભરતી બહાર પાડવામાં આવેલ છે. વિદ્યાર્થી મિત્રો, બેંક ઓફ બરોડામાં બેંક ઓફ મહારાષ્ટ્રમાં 500 કાયમી જગ્યા ઉપર ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ એની ખાલી જગ્યાઓની મિત્રો, તો ખાલી જગ્યા વિશે વાત કરીએ તો આ ભરતી ઝુંબેશનો ઉદ્દેશ્ય જનરલિસ્ટ ઓફિસર પદ માટે 500 ખાલી જગ્યા ભરવાનો છે. આ ખાલી જગ્યાની શ્રેણીવાર વિતરણ નીચે મુજબ છે. તેની આપણે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો તેની કેટેગરી વાઇઝ તો અનરિઝર્વ કેટેગરી માટે કુલ જગ્યા છે 203, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે જગ્યા છે 50, OBC category other backward class માટે છે 135 જગ્યા, એસસી કાસ્ટ માટે જગ્યા છે 75, એસટી કાસ્ટ માટે છે 37 જગ્યા. આમ કરીને ટોટલ 500 જગ્યા બહાર પાડવામાં આવેલી છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ એની એજ્યુકેશન ક્વોલિફિકેશનની, તો નીચેની આવશ્યક લાયકાતોમાંથી એક હોવી આવશ્યક છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, તેની કોઈપણ વિદ્યાશાખાની સ્નાતકની ડિગ્રી અથવા ડિગ્રી બધા સેમિસ્ટર વર્ષોમાં ઓછામાં ઓછા કુલ 60 ગુણ સાથે હોવી જરૂરી છે. એસસી, એસટી, ઓબીસી અથવા પીડબ્લ્યુડી શ્રેણીમાં ઉમેદવારો માટે ઓછામાં ઓછા ગુણ 55 હોવા જરૂરી છે. તેને ઓપ્શનની વાત કરીએ તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સીએ ધરાવતા ઉમેદવારો પણ આ અરજી કરવા પાત્ર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ એની એજ લિમિટની, તો એજ લિમિટની વાત કરીએ તો 31 જુલાઈ 2025થી સુધીમાં ઉમેદવારની ઉંમર ઓછામાં ઓછી 22 વર્ષ અને વધુમાં વધુ 35 વર્ષ હોવી જોઈએ. બેંક સરકારની માર્ગદર્શિકા અનુસાર અનામત શ્રેણીઓના ઉમેદવારો માટે ઉપલી વય મર્યાદામાં છૂટછાટ આપવામાં આવે છે. તેની છૂટછાટ વિશેની વાત કરીએ તો એસસી એસટી કેટેગરીના ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. ઓબીસી નોન ક્રિમિનલ ધરાવતા ઉમેદવારો માટે 3 વર્ષની છૂટછાટ અને પીડબ્લ્યુડી જનરલ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે 10 વર્ષ અને પીડબ્લ્યુબીડી ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે 13 વર્ષ અને પીડબ્લ્યુબીડી એસસી એસટી વિદ્યાર્થીઓ માટે કુલ 15 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ એની સેલરી અને ઇમ્યુલેશન્સની, એટલે કે પગાર ભથ્થાની વાત કરીએ તો પસંદ કરાયેલ ઉમેદવારોને અધિકારી કેડરના સ્કેલ 2માં મૂકવામાં આવશે. લાગુ પગાર ધોરણ કુલ 64,820, સ્ટાર્ટિંગ પગાર જ આમનો 64,820 છે. મૂળ પગાર ઉપરાંત અધિકારીઓને વિવિધ ભથ્થા જેમ કે મોંઘવારી ભથ્થું, ઘર ભાડું ભથ્થું અથવા લીઝ રેન્ટલ સિટી કોમ્પેન્સેશન ભથ્થું, તબીબી સહાય અને અન્ય સુવિધા માટે પાત્ર છે, જે બેંકના સમયાંતરે અમલમાં રહેલા નિયમાનુસાર ઉપલબ્ધ છે. તમને 64,820 રૂપિયા પગાર તો મળવાપાત્ર છે જ અને તમને ઘર ભાડું ભથ્થું, મોંઘવારી ભથ્થું એ બધું પણ તમે મળવાપાત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ભરતી બહુ જ સારી છે. તો આ ભરતીમાં તમે ફોર્મ ફિલ કરી આ ભરતીનો લાભ લેજો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, એની સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો સિલેક્શન પ્રોસેસમાં છે કે જનરલ ઓફિસર પદ માટેની પસંદગીમાં કુલ બે તબક્કામાં થશે. જે પ્રથમ તબક્કામાં તમે ઓનલાઈન પરીક્ષા છે અને ઓનલાઈન સફળ ઉમેદવારોને બીજા તબક્કા માટે બોલાવવામાં આવશે. જ્યારે તમે પ્રથમ તબક્કાની એક્ઝામમાં પાસ થાવ છો ત્યારે તમને બીજા તબક્કામાં બોલાવવામાં આવશે અને એક ઇન્ટરવ્યૂ થશે તમારો. જે ઇન્ટરવ્યૂ ઉમેદવારો ઓનલાઈન ટેસ્ટમાં પાસ થયેલા છે તેમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. તે રેન્ક આધારે 1:3ના ગુણોત્તરમાં ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. અંતિમ મેરિટ યાદીમાં ઓનલાઈન પરીક્ષા અને ઇન્ટરવ્યૂના સંયુક્ત સ્કોરને આધારે તૈયાર કરવામાં આવશે. તમારી જે પ્રથમ પરીક્ષા અને ઇન્ટરવ્યૂમાં તમારે જે ગુણ થયેલ છે એ ગુણ, બંનેના ગુણ ભેગા કરીને તમારું મેરિટ બહાર પાડવામાં આવશે, જેનું એસ્ટિમેટ ટોટલ 75:25 હશે. ત્યારબાદ વિદ્યાર્થીઓની પરીક્ષા પેટર્નની વાત કરીએ તો તેના વિષયો વિશેની વાત કરી દઈએ તો તેમાં પહેલાં ઇંગ્લિશ વિષય છે અને ઇંગ્લિશ વિષયના તમને 20 પ્રશ્નો પૂછવામાં આવશે અને એ પ્રશ્નનો સમય માટે તમને 20 મિનિટ મળવાપાત્ર છે. અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એના તમને 20 પ્રશ્નો પૂછવામાં આવશે, એની પણ તમને 20 મિનિટ આપવામાં આવશે. અને રિઝનિંગ એબિલિટીના 20 ક્વેશ્ચન હશે, એની પણ તમને 20 મિનિટ મળશે. અને પ્રોફેશનલ નોલેજના તમને 90 પ્રશ્નો પૂછવામાં આવશે અને એની તમને 60 મિનિટ એટલે કે 1 કલાક મળવાપાત્ર રહેશે.
આમ કરીને તમને ટોટલ 150 ક્વેશ્ચન પૂછવામાં આવશે અને તમારી 120 મિનિટ તમને મળવાપાત્ર રહેશે, એટલે કે 2 કલાકની તમારી એક્ઝામ રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીઓની વાત કરીએ તો જો તમારો એક પ્રશ્ન ખોટો પડે છે તો તમને પેનલ્ટી લાગશે, એટલે કે એક ખોટા પ્રશ્નને તમને 0.25 માર્ક્સ તમારા કટ થશે. એટલે કે ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો એની એપ્લિકેશન ફીની, તો એની એપ્લિકેશન ફી તમારે કેટેગરી વાઇઝ છે. તો કેટેગરી વાઇઝ એપ્લિકેશન ફીની વાત કરીએ તો અનરિઝર્વ કેટેગરી અને ઈડબ્લ્યુએસની ઓબીસી કેટેગરી માટે 1000 રૂપિયા ચલણ પ્લસ જીએસટી અલગથી અને એસસી, એસટી અને પીડબ્લ્યુબીડી કેટેગરી માટે 100 રૂપિયા ચલણ છે પ્લસ જીએસટી. અને વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ વાત કરીએ તેની ઇમ્પોર્ટન્ટ ડેટ્સ વિશેની વાત કરીએ તો તેમાં જે ફોર્મ ફિલ કરવાની સ્ટાર્ટ ડેટ છે એ 13 ઓગસ્ટ ચાલુ થઈ ગયેલ છે અને તેની લાસ્ટ ડેટ છે 30 ઓગસ્ટ. તો વિદ્યાર્થી મિત્રો, જેટલું જલ્દી બને તેટલું આ ભરતીમાં તમે ફોર્મ ભરી લેજો. આ ભરતી બહુ મોટી છે, આવી ભરતી બીજી વાર નહીં આવે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.